વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એકસો ને પચીસ માતા પિતા અને ભાઈ વગરની બહેનો અને જરૂરિયાતમંદ દીકરીઓના લગ્ન તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રવિવારના છે આ નિમિત્તે આ દીકરીઓને કરિયાવરની અંદર એકસો ને પંદર વસ્તુ છે એટલે આમ જોઈએ તો તેજુરીથી લઈ અને ચમચી ઉધીની લગભગ બધી વસ્તુ આવી જાય છે સાથે દીકરીના કંસારથી લઈ અને ભાતાના ડબ્બા સુધીની તમામ વસ્તુઓ અમારી ટીમ તૈયાર કરે છે અને આ દીકરીઓના લગ્ન કરીને માત્ર છૂટું થઈ જવું એવું નથી પણ આ દીકરીઓને જીવનભરની જવાબદારી એમને પારિવારિક પ્રોબ્લેમ એમને કાંઈ આર્થિક પ્રોબ્લેમ આવે તો એના માટે અમારી ટીમ અડીખમ ઉભી રહી છે